તો તમિલનાડુ સરકારે 22 જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું લાઈવ ટેલિકાસ્ટ જોવા પર પ્રતિબંધ મૂક્યો છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રવિવારે આ દાવો કર્યો હતો અને તેના પર પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. તેમણે ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું, રાજ્યમાં શ્રી રામના 200થી વધુ મંદિરો છે. હિન્દુ ધાર્મિક ચેરિટી વિભાગ દ્વારા નિમંત્રિત મંદિરોમાં ભગવાન રામના નામ પર કોઈ પૂજા, ભજન, પ્રસાદમ, અન્નદાનની મંજૂરી નથી. બીજી તરફ તમિલનાડુ હિન્દુ ધાર્મિક ચેરિટી મંત્રી શેખર બાબુએ આ દાવાને ખોટો ગણાવ્યો છે. તેમણે કહ્યું કે જાણી જોઈને ખોટા સંદેશાઓ ફેલાવવામાં આવી રહ્યા છે. નિર્મલા સીતારમણે પોતાની પોસ્ટમાં એમ પણ કહ્યું છે કે ખાનગી રીતે સંચાલિત મંદિરોમાં પણ કાર્યક્રમો આયોજિત કરવાથી રોકી રહી છે. આયોજકો દ્વારા તેમને ધમકી આપવામાં આવી રહી છે કે જો આવું કંઈ થશે તો તેઓ પંડાલ તોડી પાડશે. આ એક હિન્દુ વિરોધી અને ઘૃણાસ્પદ કૃત્ય છે, જેની હું સખત નિંદા કરું છું. બીજી તરફ તમિલનાડુના હિન્દુ ધાર્મિક ચેરિટી મંત્રી શેખર બાબુએ આ દાવાને ખોટો ગણાવ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.